મે મહિનાના પ્રથમ દિવસે જ બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં ઉનાળાનો આકરો મિજાજ જોવા મળ્યો. આજે થરાદ શહેર અને તાલુકામાં ગરમીનો પારો 43 ડિગ્રી સેલ્સિયસને વટાવી જતા રહીશો તીવ્ર ગરમીમાં શેકાયા હતા. થરાદ શહેરમાં ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આજે બપોરના સમયે તાપમાન 43 ડિગ્રીને પાર કરી જતા શહેરના રોડ રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા હતા. બપોરના 1 વાગ્યાના સમયે લોકો ગરમીથી બચવા માટે ઘરોમાં આશરો લેતા જોવા મળ્યા હતા. જોકે સાંજના 5 વાગ્યા પછી લોકો બહાર નીકળીને ઠંડા પીણાની મોજ માણતા નજરે પડ્યા હતા. ઉનાળાની આ કાળઝાળ ગરમીના કારણે બજારો તેમજ રસ્તાઓ પર સન્નાટો છવાઈ ગયો હતો, જાણે કે અઘોષિત કર્ફ્યુ લાગી ગયો હોય તેવો માહોલ સર્જાયો હતો. બનાસકાંઠાનો પશ્ચિમ ભાગ રણ પ્રદેશ ધરાવતો હોવાથી અહીં છેલ્લા એક મહિનાથી ઉનાળાની તીવ્ર ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તાપમાનનો પારો 42થી 43 ડિગ્રી સુધી પહોંચી જતા લોકો અગન ભઠ્ઠીમાં શેકાઈ રહ્યા હોય તેવી સ્થિતિ છે. સૂર્યના પ્રકોપથી બચવા માટે લોકો ઠંડા પીણા, વીજ ઉપકરણોનો સહારો લઈ રહ્યા છે અને ઘરો તેમજ ખેતરોમાં વૃક્ષો નીચે પાણી છાંટીને ઠંડક મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ આ કાળઝાળ ગરમીની સૌથી વધુ અસર પશુ પક્ષીઓ પર જોવા મળી રહી છે, જેઓ કફોડી હાલતમાં મુકાયા છે. બપોરના સમયે ઉનાળો આકરો તપતો હોવાથી બજારો અને રોડ રસ્તાઓ પર એકલતા છવાયેલી જોવા મળી હતી.